નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર પાદરાથી મળી રહ્યા છે. પાદરા જંબુસર હાઈવે ઉપર એક અકસ્માતની ઘટના સામે આવી છે. એસટી બસ અને પિકઅપ વાન વચ્ચે અકસ્માતમાં દસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. દસથી વધુ લોકોને પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી રહી છે. અન્ય જે લોકો છે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. એસટી બસના ડ્રાઈવર અને પિકઅપ વાનના જે ટેમ્પાના ડ્રાઈવર છે તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. શાકભાજીનો ટેમ્પો જે છે પાદરાથી જંબુસર તરફ જઈ રહ્યો હતો અને આ દરમિયાન આ અકસ્માત નડ્યો હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. જે ડ્રાઈવર છે તેને Vadodara ની એસએસજી હોસ્પિટલ ખાતે તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવ્યું છે.
બોભાથી ઉમજવાળી બસમાં અમે બેઠા અને હું પાદરા પેટ્રોલ પંપે જોબ પર આવું છું અને અહીંયા મુવેલ ટર્નિંગ પર પિકઅપને અથાડીને સીધી ઝાડ નીચે બસ ઘાલી દીધી.
શેને શેને વચ્ચે એક્સિડન્ટ થયો હતો?
પિકઅપ જ હતી.
અને તમે?
બસમાં હતી હું તો.
હા.
તો પેલી બસની સીટો વાગે ને, આ બધી બસની સીટો વાગી.
હમ. કેટલા લોકોની ઈજા થઈ હશે?
ઓછામાં ઓછા દસ પંદર જણ તો હશે જ.
અને કોને કોને વાગ્યું છે વધારે?
વધારે તો હવે આ ડ્રાઈવરને જ વાગ્યું અહીં માથામાં.
પછી શું શું કર્યું? તમને ક્યાં લાવ્યા હતા?
રિફર કર્યો. હું તો કોસરોડમાં પહેલાં જઈને કોસરવા આવ્યો કે તમારથી ખર્ચો નહીં અપાય તો તમે સરકારીમાં જતા રહો કે. તો પછી હું સરકારી દસ
વધારે કેટલા લોકોને વાગ્યું છે?
મને વાગ્યું, એક પેલી બૈરીને અહીંયા આગળ વાગેલું છે, અહીંયા ચોલ્લા જેવું થઈ ગયું.
કેટલા લોકો હશે આશરે?
પંદર જણ તો હશે જ, બધા અડધા તો પ્રાઇવેટમાં જતા રહ્યા.
પરમાર ધર્મેશંક ભગવાન છે.
બસ ક્યાંથી ક્યાં જતી હતી?
ઉમસથી મુવાલ સાવલી કોલેજ.
ઓકે, પાદરા ડેપોની બસ.
પાદરા ડેપો.
શું ઘટના શું બની?
ઘટના મેં જોવામાં આવી, મેં ટિકિટો ફાડતો એટલે મેં દેખ્યું નહીં કેવી રીતના બની.
કઈ આગળ ઘટના બની?
મવડ ચોકડીથી આગળ ક્રોસ રોડ ને એટલામાં કંઈક થયું.
શેની સાથે એક્સિડન્ટ?
પેસેન્જરો પિકઅપ એવું કંઈક કહેતા હતા, મેં નહીં.
કેટલા લોકોને વાગ્યું?
બાર એક જણ છે, બાર તેર, મેં જોયા નહીં કેટલા જણને વાગ્યા.
Vadodara કેટલા લોકો લઈ ગયા?
ખાલી ડ્રાઈવરને લઈ ગયા, બીજા જાય મેં નહીં ખબર.